જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આ વરસાદે જો કાળા ઉનાળે આવીને એટલું કામ વધાર્યું છે કે કોઈ સીમા નહીં. ઢાળિયામાં જાય તો ગારો, ફળિયામાં જાય તો ગારો, અને બધું બગડી ગયું. અત્યારે આપણે પાણી આજ વરાપી ગયો એટલે બધું પાણી રેડી સાફ કરી નાખશું. આ ઢાળિયાની, ફળિયાની બધી સાફ સફાઈ કરવાની છે. તો અત્યારમાંથી આપણે શરૂ કરી દીધું છે, કારણ કે આપણે પહેલા તો ઓસરીથી શરૂઆત કરી દીધી. ફળિયું અને ઢાળિયું આ જેટલું થાય એટલું સારું કરવાનું, જેથી કરીને સૂર્યપ્રકાશથી બધું સુકાઈ જાય અને હતું એમને એમ થઈ જાય સારું. એટલા માટે આજે આપણે 2 દિવસ પછી સૂર્યદેવે પણ મસ્ત દર્શન દીધા છે. સૂર્યના પ્રકાશ સિવાય ખોટું, કારણ કે સૂર્ય અત્યાર દિવસનો ઉગી ગયો છે એટલે આ બધું હવે જેટલું ભીનું દેખાય છે, ગારો ગારો થઈ ગયું, બધું ઉકાઈ જાય. તો એટલા માટે જ તે બધું સાફ સફાઈ કરી નાખી એટલે એકદમ હતું એવું ઉકાઈ ગયેલું થઈ જાય.
તો વરસાદની સિઝન આવી ગઈ છે અને તીતુબેન ને શુભમભાઈ ઘર બનાવવા માંડ્યા છે રમકડાથી.
તો આપણે વરસાદ અને વાવાઝોડાના કારણે જે કાંઈ કામ વધ્યું હતું ગાયોનું, બધું ચોખ્ખાઈ વાળું કામ આપણે બધું કરી નાખ્યું છે. અને આજે આપણે ઘી ભરવાનું મોડું છું એનું મેઇન કારણ તો એ છે કે આપણે 2 દિવસના વરસાદ અને વાવાઝોડું હતું તો આપણે ઘી સોમવારને દિવસે પેકિંગ નહોતું કર્યું. તો આજે બધું ઘી આપણે ગરમ કરી નાખ્યું છે અને માખણ જેને મોકલવાનું હતું એનું માખણ આપણે પેક કરીને એમાં ભરી દીધું છે. તો આવી રીતના આપણું આજ બધું કુરિયર કરવા જશે, કારણ કે 2 દિવસથી તો આપણે નતા ગયા, એટલે આજ બધું ઘી અને માખણ જેને દેવાનું છે એને પોગાડવાનું છે. તો ઘી પણ આપણે જો ગરમ કરી અને બધું મસ્ત ભરી લીધું એક હરખાવ. તો આ બધા ઘીના પેકિંગ છે અને છેલ્લે આ ભરવાના 2 બોટલ બાકી રહી ગયા હતા તો એ પણ ભરી દીધા છે. વાગી ગયા છે સાંજના 5 અને 4થી 5 ગાયોનું milking થઈ ગયું છે, બાકી 6 ગાયોનું બાકી છે. તો એ કામ શરૂ છે અત્યારે. અને ખાણ જો બધું ઓસરીમાં કરવું પડે છે, કારણ કે અત્યાર સુધી વરસાદ અને એટલો ગારો થઈ ગયો, 2 દિવસના વરસાદે બધું આમ જે સારી વસ્તુ હતી એ બધી બગડી ગઈ છે. નિરણ પણ પલળી ગઈ છે, અહીંયા આપણે બહાર નાખી હતી. સુકાઈ ગયેલો ઘાસ સારો બધો નાખ્યો હતો, ઢાંક્યો છતાંય તે થોડીક પવનની વાસટ લાગી એટલે ભીનો થઈ ગયો છે. અને કાલ પરમ દિવસ લાઇટ પણ નહોતી તો પાણી પણ ક્યાંય નહોતું. અને ખાસ કરીને તો કપડાં એ તે વરસાદના બધા બે બે ત્રણ વાર પલાળ્યા હતા, કારણ કે ગાયોનું કામ કરતા એટલા માટે. અને પીવાનું પાણી તો જરાય નહોતું. પણ આજે આપણે એક આઈડિયા આવ્યો કે ભાઈ પાણી વરસાદનું જે આવ્યું છે આજ વરસાદ, એનું પાણી જે પડ્યું છે એટલું એ આપણે આ રીતના બેરલમાં ભરી લીધું છે. અને આ પાણી હવે ગરમ કરીને પીવાનું છે, કારણ કે મીઠું પાણી બીજું એક્સ્ટ્રા છે નહીં એટલા માટે.
ને ફળિયામાં ઢાળિયામાં બધું ખેદાન મેદાન બધું ભીનું થઈ ગયું હતું. ખાડા પાણી ખાડા એક તો હતા, એને ડબલ ખાડા પડી ગયા છે, પણ આપણે ટાશ પડી છે એ કાલે જો વારા પ્રે આખો દિવસ તો પૂરણ કરી દેવું. આજ પણ વરસાદ આવ્યો હતો, વિડીયો બનાવ્યો નથી આજે તો. આવ્યો હતો તો એ કલાક જ તે પણ સારો વરસાદ આવી ગયો હતો. અને ચકલી પક્ષીઓ પણ જો અંદર માળામાં સુરક્ષા માટે આવી રીતના દાણા લાવે છે. ખાસ કરીને તો આવી રીતના મોસમ વગરનો જે ઉનાળે આવી રીતના વરસાદ આવવાનો હોય આપણને ખબર ન હોય, એટલે કોઈ પણ પ્રકારની સુવિધા ન હોય, એટલે બધું પલળી ગયું છે અને ખેદાન મેદાન થઈ ગયું છે. અહીંયા દર વખતે આપણે તાલપત્રી નાખી દીધા, એ પણ નથી નાખી, કારણ કે આવી ખબર ન હોય કે ઉનાળે વરસાદ આવશે. અહીંયા જો ઉથરેટી જે ખાતરની કરાઈ છે ત્યાં પણ પાણીથી ભરાઈ રહ્યું છે અને ખેતરમાં તો હલાય એવું નથી, એટલું પાણી ભરાણું છે. તો આજે થોડીક વરાપ રહી છે તો શાંતિ થઈ ગઈ છે. નિરણ પણ ગાયો માટે વઢાઈ ગઈ છે અને જેટલી સફાઈ થાય એટલી આજે કરી દીધી છે, બાકી બધી સફાઈ કાલ કરશું, કારણ કે ગારામાં જે ખૂતી ગયું હોય એ કાઢવું મુશ્કેલ પડે. થોડુંક વરાપે તો જ તે ફાવે કે વાહિંદા કરવા બધું કઈસર લેવો એ વરાપે ને તો જ ફાવે. અને જો ઉમાને મિલ્કિંગ કરવાનો ટાઈમ થઈ ગયો છે. હાલે હાલ. શિવાનીને ઓલા ઢાળીએ બાંધી એટલે આઘું પડી જાય અહીંયા. અત્યારે ટાઈમ થઈ ગયો છે ઉમાનું મિલ્કિંગ કરવાનો. તો શિવું આમાં શેડમાં બાંધેલી હતી, ત્યાંથી લઈ આવ્યા છે બા. અને ગાયું પણ અત્યારે આ સોમા વરસાદ, સોમાહું તો હું પણ વરસાદ આવી રીતના અચાનક પડે તો ગારો ગારો, કોબામાં તો વાંધો નથી આવતો, બાકી કાસા ઢળિયામાં આખી શિવાની જો સારી પગ અને માથું બધું બગાડ્યું, કારણ કે એક તો તોફાની છે, એમાં ગારો ફાળી ગઈ એટલે ડબલ. ને આજે અવાજ આવે છે ભજન કીર્તનનો, કારણ કે મોહિની એકાદશી છે એટલે મંદિર અહીંયા બાજુમાં છે, ત્યાં સત્સંગ છે. પણ અમારો સત્સંગ તો અત્યારે ઢાળિયામાં હાલે છે ગાયું અરે, કારણ કે સત્સંગનો ટાઈમ થાય ને અમારે ગાયુંનો ટાઈમ થાય કા?
આ સત્સંગ આપણો.
હા. બધા એમ કે છે કે તમે આવી રીતના વાહિંદુ ને પોતળાને ઢળતા હોય એટલે બહુ નવાઈ લાગે. શિવાની દૂધ પીવે છે અત્યારે ઉમાનું. પાછલા બે અસર કે બા આખી હલાવી દે ઉમાને માથા ભેગી.
બે માં દીકરી થાય એટલે એક આખું તગારું છે તો એટલે ખાણે નહીં થાય. શિવ અત્યારે એની માની હેરવાર ખાઈ જાય, અડધું ખાણ ખાઈ જતી છે. આપણી ઉમાનું મિલ્કિંગનું કામ શરૂ છે અને ઉમાના શરીર ઉપર ઓમની નિશાની છે એ તો લગભગ આપણા બધા વ્યુઅર્સને ખબર જ છે કે ઉમાના શરીર ઉપર ઓમની નિશાની છે. ઉમા જન્મી તરત એનું નામ ઉમા જ પડ્યું હતું, ત્યારે ખબર નથી કે ઓમ છે એના શરીર ઉપર. અને હવે બીજી ખાસ વાત તો એ છે કે શિવાનીના પેટ ઉપર પણ જેવી રીતના ઉમાના જે ભાગમાં છે ને એવી જ રીતના શિવાનીના પેટ ઉપર પણ ઓમ જેવી જ નિશાની બનતી આવે છે. તો હું તમને તો આ જે છે શિવાનીનો ભાગ, તો આ સેમ ઓમ જેવી જ નિશાની બનતી જાય છે એની. હરખું અત્યારે બતાતું નથી. શિવ આમ જાતો તો જો આ શિવને ઓમ જેવું બનતું આવે છે હજી. આ એનો ઉપરનો ભાગ છે એ બનતો આવે છે ઓમ. અને ઉમાને તો એકદમ ચોખ્ખો ઓમ જ દેખાય છે. તો શિવને પણ હું ઓમ જેવું જ લાગે છે કે ઓમ જ છે એ ખાસ કમેન્ટ કરી દેજો. તમને પણ બતાવ્યું છે કે ઓમ જેવું જ લાગે છે મને તો, પણ તમને લાગે છે કે નહીં? બાકી ઉમાનો ઓમ તો એકદમ ચોખ્ખો દેખાય છે, શિવને હજી બનતો આવે છે એવું લાગે છે. તો ઉમાનું એટલું મિલ્કિંગ કરી લીધું છે આપણે. રાધા જો આપણે કાસા ઢાળિયામાં રહે એટલે થોડીક બગડી છે, કારણ કે વરસાદ અને ભીનું ઢાળ્યું રહે એના લીધે. તો વરાપી જાય તો બસ છે. તો રાધાનું મિલ્કિંગ થઈ ગયું છે અને <laughs> રેવતી કવરાવે છે.
એટલે આ એક વાસળી બહુ હેરાન કરે, મારી માથે જ આવી જાય સીધી.
વાસરુની એવી શું આદત છે, જ્યાં આપણે બેઠા ને ધક્કો દઈને જ બે ઊભી રહી.
આ વાસળી થોડીક લખણ ખોટી છે.
હા, રેવતી એ તમે
રેવતી છે ને, આ સીધી આપણી માથે જ આવે. આપણે જ્યાં દોતા હોય ને ત્યાં આવી સીધી માથે આવી જાય. પાછો આમ ધક્કો મારે ને તોય પાછી માથે આવે.
એ આપણને ધક્કો મારે.
હા, એનો ધક્કો આપણા ધક્કા છે ને કાંઈ ન થાય.
કારણ કે 5 મહિનાનો ગાભ છે.
રાધાને 5 મહિના ગાભણ છે, એટલા માટે રાધાએ પણ એટલું દૂધ કરે અને ઉમાને શિવાની બધું દૂધ પી જાય, એટલે ઉમાનું થોડુંક દૂધ દોવાનું રે. શું કામ છે ન્યા? શું કામ છે ન્યા? ન્યા કઈ કામ છે? ન્યા ગારો છે, ન્યા નો જવાય. જો આવી રેવતી આવી, ભાગ.
રેવતી સીધું મોટું મારે.
હે આવી આવી રેવતી, કઈ માર્યું નથી, ખોટું નહીં બોલતી હો. માર્યું રેવતી એ?
સાંજે તો આપણે બધું કામકાજ થઈ ગયું છે, માલનું milking થઈ ગયું છે, દોવાનું કામકાજ બધું થઈ ગયું છે. અને તો અત્યારે પછી બધા પાણકા વીણવા મળ્યા છે. તો પાણકા કેમ વીણવા મળ્યા અત્યારે?
વધારાના પાણા લેવાય જાય ને ગાયું છે ખાડા બુરાઈ જાય. કેવડા કેવડા ખાડા બુરાય, ગાયું બિચારી કેમ બેસે અંદર?
ખાડા પણ આ ચોમાસું જેવું થઈ ગયું એટલે ખાડા બહુ મોટા થઈ ગયા.
ચોમાસું તો નથી આવ્યું, છે તો કાળો ઉનાળો, પણ વરસાદ આવી ગયો તો ચોમાસું જ કહેવાય.
હા.
એટલે મોટા મોટા પાણા આમે ત્યાં અહીંયા જરૂર નથી એટલે લઈ લઈએ.
તો અહીંયા બધે ખાડા હતા જે ગાય હેઠે, ગોરી ગાય હેઠે હતા, પછી આપણે રાધા હેઠે હતા, તો એ બધા ખાડા તો બુરી દે હે.
બુરતા બહુ વાર લાગશે, કારણ કે હજી તો આ મોટા પાણા નાખ્યા, ઉપર ટાશ નાખવી પડશે ને ગોઠવવા પડશે આ બધા.
ખાડા પણ બહુ મોટા થઈ ગયા હતા. અહીંયા આપણે ઓલું આરસીસી જેવું કર્યું હતું કાં હાથે, તોય ખાડો પાડી દીધો આ ગાયે.
આરસીસી ઓલું બહુ મસ્ત છે, જાતું જ નથી, એક ખાડો નથી પડ્યો એટલા વરસ છે પણ.
હા, આ એટલું જ ખાલી આપણે નાનું એવું કર્યું હતું, પણ બહુ મસ્ત થઈ ગયું હતું, આ જાતું નથી. બાકી તો આપણે તો અહીંયા આરસીસી છે જ, અને નવા ઢાળિયામાં પણ આરસીસી ગમે ત્યારે થઈ જાય, એટલે બધી ગાયો નાવી જાય.
આમ બધા કહે છે કે આરસીસી ની ઉપર ગાયું ન રખાય, પણ જો આરસીસી કરતા બેસ્ટ થાય જો કાસું હોય ને તો આ ખાડા
આવી રીતના ખાડા થઈ જાય અને ચોમાસું આવે ને ત્યારે બહુ તકલીફ પડે.
ને આવો આસરમાં બહુ તકલીફ પડે. એટલે આરસીસી માં હાથે ગાડલા નાખી દેવાય, બાકી આરસીસી તો ગાયું હેઠે હોવું જોઈએ, એમાં ખાસ.
અને આપણે ખેતરાવ જમીન હોય એટલે આરસીસી તો રાખવું પડે, કારણ કે આની અંદર તમે ગમે એટલું પુરાણ કરો, ગમે એમ કરો. જો આ છે ને એ હાવ તળિયું હતું હાવ, પણ આમાં પુરાણ કરી કરી કેટલું ઉપર આવી ગયું. આ આપણે કોબુ છે ને એ હેઠું આવી ગયું અને આ છે એ ઉપર આવી ગયું. તો એ છતાં પણ
એનું મેઇન કારણ આપણી જમીન અહીં કરાળ, એટલે બધું, હા, અંદર બધું બેસતું જ જાય.
કરાવે એટલે વતરાતી જાય. હા, એટલા માટે તો આપણે ઓલા નવા ઢાળિયામાં આરસીસી કરશું અને એમાં બધી ગાયો એકદમ શાંતિથી રહી. અને એની અંદર આપણે જો એવું પછી સગવડ રહે તો એમાં બધા ઓલા જે મેટના ગાડલા આવે એ પણ પાથરી દેવું, જેથી કરીને ગાયોને બેહવામાં પણ તકલીફ ન આવે. નકર આપણે જે કોબુ હોય ને એના અંદર ભાઠા પડી જાય, જે આપણે આ ગોઠણનો ભાગ હોય ને ત્યાં બધે ભાઠા પડી જાય. આપણે હજી કે ગાયોને એવું બહુ બીનું નથી, પણ એમ કહે છે કે બહુ બની જાય, બહુ વજનવાળી ગાયું હોય ને તો.
એટલે આપણે જ્યારે કરશું ત્યાર પછી એની માથે ગાડલા પણ નાખી દેવું, જેથી કરીને ગાયોને કાંઈ ધાબા કે એવું કંઈ પડે નહીં.
ખાસ કરીને કાસા ઢાળિયામાં ચોમાસામાં બહુ જ તકલીફ પડે. અને કોને તકલીફ ન પડે? જેને પથરાવ જમીન હોય, ડુંગરાવાળી જમીન હોય, અથવા તો જેને જમીનની નીચે ટાશ હોય ને એને વાંધો નથી આવતો. બાકી જે આપણે કરાર જમીન આવે ને એને બહુ જ ખાડા પડે.
અત્યારે તો જો આપણે થોડાક દિવસો માટે આ ખાડા બૂરી દેવું, એટલે ગાયોને બેહવામાં વાંધો ન આવે. અને વરસાદ બધો આ સાઈડથી જ આવ્યો હતો, એટલે આ ખાડામાં બધા વધારે પોસવાણ થઈ ગયું, એટલે મોટા ખાડા થઈ ગયા છે.
તો આપણે ઝાડા જે કાંકરા, આમે તે વરસાદ છો એટલે બધા કાંકરા ઉપર વ્યા હતા, ફળિયાનું ધોવાણ થઈ ગયું એટલે કાંકરા પણ વીણાઈ ગયા અને ગાયોને ખાડામાં બધા નાખી દીધા છે. હવે એની ઉપર આપણે ઝીણી ટાશ નાખી દઈએ, જેથી કરીને એક સરખું થઈ જાય. એટલા દી રહેવા દઈએ તો ખબર નહીં.
આ ખાડા બુર્યા તો ન રહેવા દે, પણ થોડાક દી માટે હાલી જાય.
હા, થોડાક દિવસો નીકળી જાય. આમે ભીનું થાય ને એટલે વધારે ખાડા પડે, કોરું હોય ને તો ઓછા ખાડા પડે ગાયોને.
તો આપણે પૂર્વાય ખાડા બુરવા મળી, કાં પૂર્વા મદદ કરાવવા મળી છે. આમ તો બધા મદદ કરાવવા, તો યશીબેન આવી ગયા છે મદદ કરાવવા માટે.
આવું કામ તો બહુ ગમે કરવું, હા.
હે.
જેથી કામ છીંચ્યું તેથી નહીં કરે, મોટી થાય ત્યારે. અત્યારે ગમે. અત્યારે ગારો વીખે હવે રમકડા બનાવી આવ્યા, હવે ટાશ પૂરવી.
જો પૂર્વા આવી ગઈ ભરવા માટે. પૂર્વા, તારે કે નાખવાનું છે આમાં બધું? હે?
પૂરવાનું ભરજે.